Rakshabandhan special મીઠાઈ કલાકંદ. તો આજે આપણે કલાકંદ બનાવીશું અને એના માટે 1 લીટર દૂધ જોશે. તો અહીંયા 1 લીટર આપણે દૂધ લેશું અને એમાંથી આપણે થોડું એવું દૂધ બચાવીને રાખીશું ને બાકીનું દૂધ આપણે ફાળીશું. તો આ રીતે દૂધ ગરમ થાય ને એટલે એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સાઈડમાં આપણે એલચી છે અથવા તો વિનેગર છે એવું કાઢી લઈશું અને ત્યાં સુધી દૂધને ઠંડુ થવા દઈશું. પછી આ રીતે આમાં વિનેગરને 4 ચમચી એડ કરી અને મેં દૂધને ફાળ્યું છે પનીર કરવા માટે. અહીંયા તમે જો વિનેગર ના હોય ને તો લીંબુનો રસ પણ નાખી શકો. એટલે આ રીતે પનીર બનીને તૈયાર થશે. હવે આને આપણે એકદમ સરસ વિનેગર છે ખાટો હોય છે એટલા માટે લીંબુ હોય તો પણ અને વિનેગર હોય તો પણ આપણે ધોવું જરૂરી છે. તો આ રીતે એક જાળીની અંદર કપડું મૂક્યું છે અને એમાં આ જે પનીર થયું એ બધું કાઢી લેશું. અત્યારે ખૂબ જ ગરમ છે, એને આપણે ઠંડુ કરી લેશું અને સાફ પાણીએ આને ધોઈ પણ લેશું. તો હવે આ રીતે આમાં ઠંડુ પાણી નાખી અને બરાબર પનીરને આપણે ધોઈ લઈશું અને આ કપડામાં નીચોવી લઈશું. પછી ઉપરથી વજન મૂકી અને થોડીવાર આપણે સેટ થવા માટે રેફ્રિજરેટરમાં મૂકશું અને ત્યાર પછી આપણે બીજું જે દૂધ રાખ્યું છે એને ગરમ કરી લઈશું. તો આ રીતે આ દૂધ લીધું છે, થોડું એવું 1 કપ દૂધ છે અને બીજું પેલું દૂધ આપણે ગરમ કર્યું એમાંથી મેં કાઢીને રાખ્યું છે. એ દૂધ પણ હું આમાં 1 ગ્લાસ એડ કરું છું. અને હવે આને આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે ત્યાં સુધી કે જ્યાં સુધી ઘાટું ન થઈ જાય, એટલે કે અડધું ન રહીએ ત્યાં સુધી આને આપણે ગરમ. હવે આ રીતે દૂધ છે થોડુંક ઘટ્ટું થાય ત્યાર પછી આમાં આપણે બુરું એડ કર્યું છે, તમે ખાંડ પણ એડ કરી શકો. અને પછી સતત આમનામ ચલાવતા રહેશું, એકદમ સરસ ઘટ્ટ થાય પછીથી આમાં પનીર એડ કરી દઈશું. પનીરને અહીંયા મેં ખમણીને એડ કર્યું છે. હવે અહીંયા ખાંડનું માપ મેં એટલા માટે નથી આપ્યું કે બાય ચોઈસ આપણી કે જેવી આપણે મીઠું રાખવું હોય એ પ્રમાણે આપણે ખાંડ એડ કરી શકીએ, એટલા માટે હું અહીંયા ખૂબ ઓછી ખાંડ એડ કરું છું, કારણ કે મને બહુ ઓછું સ્વીટ ભાવે છે એટલા માટે. બાય ચોઈસ તમારી તમારી રીતે તમે બેલેન્સ કરી શકો. તો જે દૂધ આપણે છેલ્લે ઉકાળ્યું એ અડધું બચે, મતલબ એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઘાટું થવા દેવાનું છે. ત્યાર પછી પનીર એડ કરવાનું છે. ત્યાર પછી આને સતત આમ જ ચલાવતા ચલાવતા આ રીતે આ ફોર્મમાં આવે ત્યારે આપણે કાઢી લઈશું. તો મિત્રો, મેં તો આ સ્વીટ પહેલી વાર બનાવી છે, હવે તમને ગમી કે નહીં એ ચોક્કસથી જણાવજો. અને ક્વોન્ટિટી બહુ ઓછી છે એટલા માટે મેં આને ડીશમાં કે થાળીમાં ઢાળી નથી, કારણ કે ડીશમાં કે થાળીમાં ફેલાવાથી એકદમ થોડી પતલી એવી ટુકડો મતલબ સ્પેસ નીકળશે, એટલા માટે મને આ જે કલાકંદ છે એ એકદમ બરફી સ્ટાઇલમાં મતલબ થોડું એકદમ મોટું પીસ જોઈએ છે એટલા માટે મેં આ વાટકાની અંદર ઢાળી છે. હવે આ રીતે આમાં કટ લગાવી દઈશું, સેટ થઈ જાય ત્યાર પછી. અને પછીથી આને જે રીતે તમે સજાવવા માંગતા હોય સજાવી શકો. મોનસ્ટોપ કેસર અને ગુલાબની પંખડી પિસ્તાથી આ કલાકંદ સજાવેલું હોય છે.
તો એકદમ દાણેદાર એવી આ બરફી બને છે કલાકંદની અને પહેલી જ વારમાં તમે આના ફેન થઈ જશો, એટલી ટેસ્ટી બને છે. તો ચોક્કસથી બનાવજો અને કોમેન્ટ કરી કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે કેવી લાગી આ રેસીપી. ફરી પાછા મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.